લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો બોમ્બે મોબાઈલ શોપ બજાર પાછળ મુસાફિરખાના બિલ્ડિંગ સામે પાલેજ જીલ્લો ભરૂચ ઝંધાર ખાતે મુસ્લિમ સમાજના યુવક યુક્તિઓનો પાંચમો સમૂહ લગ્નोत्सव સમારોહ યોજાયો બાર યુગલો નિકાહના પવિત્ર બંધનમાં જોડાયા ભરૂચના ઝંઘાર સ્થિત મિસ્બાહી મિશન ઝંઘાર બ્રાન્ચ દ્વારા હઝરત ફખરી ગુજરાત અલ્લામા યુનુસ મિસ્બાહી સાહેબની સરપરસ્તીમાં મુસ્લિમ સમાજના યુવક યુવતીઓનો પાંચમો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો હતો આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં મુસ્લિમ સમાજના બાર યુવક યુવતીઓએ મુસ્લિમ સમાજના રીત રિવાજ મુજબ નિકાહના પવિત્ર બંધનમાં જોડાઈ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો કાર્યક્રમનો પ્રારંભ કુરાન મજીદની તિલાવતથી થયો હતો ત્યારબાદ નાતખા દ્વારા સુન્દરનાથ શરીફ રજુ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા હઝરત મૌલાના અલ્તાફ મિસ્બાહી ઉસ્તાદ જામિયા મુઇનિયા અઝરુલ ઉલૂમ ભરૂચ તેઓ એ બયાન દ્વારા સમાજને લગ્નમાં ખોટા ખર્ચાઓથી દૂર રહી સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લેવા વિશેષ અનુરોધ કર્યો હતો આજના મોંગવારીના યુગમાન સમૂહ લગ્ન ઉત્સવ સમારોહમાં ભાગ લઈ ખોટા ખર્ચાઓને ત્યાગી કે નાણાની બચત ખાયે નાણા પોતાના બાળકોને સુશિક્ષિત બનાવવા ઉપયોગમાં લેવા વિશેષ અનુરોધ કરવામાં આવ્યો હતો તેમ જ નવ યુગલોને નમાઝ તથા કુરાનની તિલાવતની તાકીદ કરી કુરાન મુતાબિક જિંદગી गुजारવાની નસીહત કરી હતી ત્યાર બાદ હઝરત સૈયદ અસગર અલી બાવા સાહેબે نکاحને લગતી ખૂબ સુંદર નસીહત કરી હતી સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લેનાર દીકરા દીકરીઓને સાદાતે કિરામ તથા ઉલમાને કિરામ દ્વારા તેઓનું લગ્નજીવન સફળ અને સુખમય નિવડે એ માટે દુઆઓ આપવામાં આવી હતી આયોજિત કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે હઝરત સૈયદ અહેમદ બાવા ટંકારીયા તથા મિસ્બાહી મિશન ભરૂચના નિગરા હઝરત સૈયદ રિઝવાન બાવા અશરફી મિસ્બાહી ભરૂચ તેમજ વિશેષ ઉલમા મહેમાન તરીકે હઝરત મુફતી મોહસિન મિસ્બાહી સાહેબ सदर मुफ्ती भरूच तथा हजरत मुफ्ती सलीम मिसबाही पीपलिया हजरत मौलाना मुसा अशरफी साहेब जंगारिस्बाही मिशन भरूचना जिम्मेदार जनाब इब्राहिम भाई वतानिया अने विदेश विदेशी पधारेला जंगार गामना मुख्य अतिथि हाजर रहा था समूह लग्नोत्सव समारोह मिसबाही मिशन झंगार ब्रांचना सर्व नव युवाए शुरुआती अंत एटले विदाय सुधी हाजर रही खूब सारी जेहमत उठा सफल बनाव्य गामनी हाई स्कूल ના શિક્ષક મિત્રો તેમજ સ્ટાફે પોતાનો સરસ અનુભવ થી આ કાર્યક્રમને ઘણી સુંદરતાની સાથે આગળ ધપાવી સંપન્ન કર્યો હતો દુલ્હનનોને વિદાય આપવામાં આવી ત્યારે ખૂબ જ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા યાકુબ પટેલ ભરૂચ થોડો જિલ્લા કે જંગાર ગામ મે પાંચવા સ્તમાય નતાય અને સમૂહ નતા કા આયોજન હુઆ तारीख उन्नीस जनवरी 2025 को ये निकाह मुनद हुआ इसमें बारह जोड़ों ने हिस्सा लिया और अल्हम्दुलिल्लाह ये यहाँ से इस जंगल गांव से एक पैगाम दिया जाता है कि हमारी शादियाँ जिसमें बहुत ज़्यादा खर्च होता है तो हमें उन शादियों को शादी करना चाहिए और उसमें खर्च कम करके इस तरह के निकाह हमें सिर्फ़ गरीबों को ही नहीं बल्कि मादारों को भी हिस्सा लेना चाहिए और अलहमदिल्ला ये आज का जो प्रोग्राम मुनदद हुआ बहुत ही अच्छे तरीके से मुनदद हुआ आज के प्रोग्राम में सादात के और इराम ने अपनी नसीहतें पेश की तो मैं सैयद रिजवान मिसबाही निगरान मिसबाही मिशन होने के नाते और मुफ्ती मोहसिन मिसबाही साहब सदा दारुल गगता होने के नाते मैं हेड ऑफिस के जरिए जंगार गांव के मिसबाही मिशन ब्रांच के जितने भी खुदाव हैं गांव के नौजवान हैं और जितने भी सतीदाता हैं तमाम लोगों का तहे दिल से शुक्रिया अदा करता हूँ

सात शून्य एक छ सात सात त्रत सात नव लेटेस्ट समाचारों माटे पालेज टाइम्स यूट्यूब चैनल ने सब्सक्राइब करो